નવા વર્ષના સૌને જય શ્રી કૃષ્ણ. આજ રોજ ગઢિયા બ્રહ્મ સમાજ તરફથી નવા વર્ષના સ્નેહ સંમેલન યોજાયેલ છે. એ બદલ હું પ્રથમ તો સમગ્ર ટીમને, આપણા પ્રમુખ શ્રી સંજયભાઈ ઠાકર અને સમગ્ર ટ્રસ્ટી મંડળ કમલેશભાઈ, ઉપપ્રમુખ શ્રી જયકાંતભાઈ રાવલ તથા સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. જનરલી દર વર્ષે આપણી જ્ઞાતિ તરફથી આવું સ્નેહમિલન યોજવામાં આવેલું હોય છે અને ટ્રસ્ટ તરફથી જમણવાર રાખવામાં આવતું હોય, પણ ગઈ શરદ પૂનમના દિવસે હું હાજર હતો અને મને એક વિચાર આવ્યો કે મારે મારા તરફથી સ્નેહ મિલનની અંદર ભોજન સમારંભ યોજવાનો, અને મારી વાત તાત્કાલિક ટ્રસ્ટી મંડળોએ સ્વીકારી લીધી. એનો મને ખૂબ ખૂબ આનંદ છે. આપણે સર્વે જાણીએ છીએ કે નવું વર્ષ એટલે આપણા માટે ખૂબ ચેતનાવાળું વર્ષ, નવો પ્રકાશવાળું વર્ષ. આપણે ઘણી વખત વિચાર આવે અને એક કહેવત યાદ આવે છે કે time and tide wait for none. દરિયો અને દરિયાની ભરતી, સમય અને દરિયાની ભરતી કોઈની રાહ જોતા નથી. સેકન્ડ પછી મિનિટ, મિનિટ પછી કલાક, કલાક પછી દિવસ, દિવસ પછી રાત, કરતા પછી છાંયો, એમ આપણું જીવન અવિરત સમય પસાર થતો હોય છે. ઘણી વખત આપણે વિચાર આવે કે આપણું તો જીવનમાં એક વર્ષ ઓછું થાય તો શેનો આનંદ? પરંતુ હકીકતની અંદર સૂર્યનું પ્રથમ કિરણ જ્યારે ઉગે ત્યારે નવો પ્રકાશ, નવા ઉમંગ, નવા અરમાનો લઈને આવે. એમ આપણા જીવનની અંદર પણ એવો અફસોસ નહીં કરવાનો, પણ દરેક નવું વર્ષ છે એ આપણા માટે નવી ચેતના માટે આવે છે અને ઉગતું હોય છે. એવું જો આપણે સમજીએ તો આપણું જીવન સાર્થક ગણાય. અને આ રીતે આપણે દિવાળીના તહેવાર સતત પાંચ છ દિવસ ઉજવીએ. દિવાળીના દિવસે આપણે દીપક પ્રગટ કરીએ. દીપક છે એ અંધકારને દૂર કરી પ્રકાશ ફેલાવે. એટલે દીપક ઉપરથી આપણે ઉદાહરણ લેવાનું કે આપણા જીવનરૂપી દીપકને જેમ દીપક અંજવાળું કરે એમ આપણું જીવન બીજા માટે કંઈક કરી છૂટવો, પ્રકાશ ફેલાવો, સારા કાર્ય કરો, ઉત્તમ કાર્ય કરો, એના પરથી આપણે ઉદાહરણ લેવાનું હોય છે. અને આ રીતે આપણા જીવનની અંદર સાર્થકતા પ્રાપ્ત કરવી જોઈએ. અને સર્વેને આજે ભાષણ કરવાનો ટાઈમ નથી, કારણ કે ફંક્શનમાં આઠ વાગે આપણે નીચે આમંત્રિત મહેમાનોને આપણે આમંત્રણ આપ્યું, એટલા માટે આપણે ટૂંકની અંદર જણાવીએ તો આ નવું વર્ષ આપ સર્વેને ખૂબ જ આરોગ્ય બક્ષે, તંદુરસ્તી બક્ષે અને શક્તિવાન બનાવે, હેલ્થ વેલ્થ એન્ડ વાઇસ બનો એવી પરમ કૃપાળુ પરમાત્મા આપણને શક્તિ આપે અને તમામને શક્તિ આપે એવી આશા સાથે મારું વક્તવ્ય પૂરું કરું છું. અને આપણા માર્ગને તરત એક પગ ઉપર ઇન્દ્રેશ્વર બાપુ, ઇન્દ્રેશ્વર મહારાજ આવ્યા છે, રામાનંદી બાપુ, કે ઇન્દ્રેશ્વર જગ્યા એ ખૂબ પુરાની જગ્યા છે. નરસિંહ મહેતા છે એ ત્યાં પૂજા કરવા જતા હતા અને દર્શન કરવા જતા હતા. અને આ બાપુએ જે એના એમાં પછી જે વિકાસ કર્યો હતી જગ્યાનો અંદર, કારણ કે આપણા સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી બાપુને ખૂબ માનતા હતા અને પાંચ કરોડ રૂપિયા આપી અને ઇન્દ્રેશ્વર જગ્યાનો વિકાસ કર્યો અને બાપુએ સંચાલન કર્યું. દરેક દર્શનાર્થીઓને માટે એ ખૂબ જ સ્વાગતથી આવકાર આપે છે. અને આપણા જીવનની અંદર પણ જાણીએ કે જેમ જંગલમાં ભટકેલો માણસ કોઈ ભૂલો પડી ગયો હોય અને એના તજજ્ઞ માણસની જરૂર પડે રસ્તો બતાવનાર, એમ આપણે સંસારરૂપી વનમાં ભૂલા પડેલા માનવી સાચો જો કોઈ રસ્તો બતાવતો હોય તો આવા બાપુ જેવા સંતો છે એ જ સાચો રસ્તો બતાવી શકે અને માનવીના જીવનનો ઉદ્ધાર કરી શકે. આપણા આમંત્રણને ખૂબ સરસ રીતે માન આપી માજી ભીખાભાઈ જોશી, માજી ધારાસભ્ય તથા બાપુ તથા અન્ય આમંત્રિત મહેમાનો આવ્યા છે, એ આપણા માટે ખૂબ આનંદની વાત છે. અને આ નવું વર્ષ અમને ખૂબ શક્તિમાન બનાવે, સુખી બનાવે એવી ભગવાનને પ્રાર્થના કરી વિરમું છું.
પૂજ્ય રામાનંદી બાપુ.